આ પ્રકારનું વર્ણન સાંભળીને ગરુડજી પીપળાના પાનની જેમ થર થર કાપવા લાગ્યા પછી એમણે માનવીના ઉપકાર માટે ફરીથી ભગવાન શ્રીહરિને પૂછ્યું કે હે દયાનિધિ માણસ જાણે યા અજાણે યમની યાતનાઓનો ભોગ ન બને એ માટે કયા ઉપાયો છે તે મને જણાવો સંસારરૂપી મહાસાગરમાં ડૂબતા દુઃખી આત્માઓને પાપથી નષ્ટ બુદ્ધિવાળા વિષય વાસનાથી નષ્ટ આત્માવાળાના ઉદ્ધાર માટે હે કેશવ પુરાણોમાં જે જે ઉપાયો બતાવ્યા છે એ મને વિસ્તારથી જણાવો જેનાથી માનવીની સદગતિ થાય અને બિચારા જીવને યમની યાતના ભોગવવાનો વારો ન આવે અને સીધો જ સ્વર્ગમાં જઈને મોક્ષ પામે ગરુડજીના પ્રશ્ન સાંભળી ભગવાન શ્રીહરિ બોલ્યા કે હે ગરુડ મોતને કર્મવિધાનને અંતર્ગત જે કંઈ પણ બનાવ્યું એમાં પુત્ર પ્રાપ્તિનું મહત્વ અતિ વધારે છે કેમ કે જેના ઘરમાં પુત્ર હોતા નથી એમની ભયંકર રીતે દુર્ગતિ થાય છે પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ થતી નથી જે પુરુષ પોતાના કોઈ કર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિમાં અસમર્થ રહે છે એને પુત્ર પ્રાપ્તિના સાધનો એકઠા કરવા જોઈએ પુત્ર મેળવવા માટે દાન પુણ્ય કરવું જોઈએ સાધુ સંતોને જમાડીને પુત્ર મેળવવા માટે આશીર્વાદ લેવા જોઈએ અનેક પ્રકારની ભક્તિ ભાવના રાખીને ભક્તિથી પરિપૂર્ણ

વગર લગ્ન સ્ત્રી જે પુત્ર થાય છે તે અધોગતિ એટલે કે લઈ જાય છે આ જાણીને મનુષ્ય કન્યા સાથે વિવાહ ક્યારેય ન કરવો જોઈએ હે ગરુડ એક જ જાતિના સ્ત્રી પુરુષથી જે ઓરસ પુત્ર થાય છે તે શ્રાદ્ધ દાન વગેરેથી પિત્રોને સ્વર્ગમાં પહોંચાડે છે પુત્ર દ્વારા શ્રાદ્ધ આપવાથી મનુષ્ય સ્વર્ગે જાય છે એટલું જ નહીં પરંતુ પુત્ર સિવાય અન્ય કોઈ શ્રાદ્ધ આપે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે આ વાતને સિદ્ધ સમજવા માટે હું પાર પારલૌકિક દાનના ઉત્તમ મહાત્મ્ય સૂચક આખ્યાન કહું છું તે તમે સાંભળો ત્રેતા યુગમાં સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠવાન બબરૂ વાહન નામનો રાજા થઈ ગયો વિધિવત યજ્ઞ કરતા દાન આપવામાં દાનેશ્વરી લક્ષ્મીવાન બ્રાહ્મણોનો પરમ ભક્ત સાધુના પ્રેમાળ અને ચરિત્ર આચાર તથા ગુણોથી યુક્ત હતો અને દયા તથા દાક્ષિણ્યથી યુક્ત ધર્મથી પોતાના ઓરસ તત્પર રહેતો એક દિવસે આ મહાબળવાન રાજા સેના સહિત શિકાર કરવા માટે ગયો અને અનેક પ્રકારના વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ કર્યો તે વન હરણોથી ભરપૂર હતું અનેક પ્રકારના પંખીઓ મધુરો કલ્લવ કરી રહ્યા હતા ત્યાં અચાનક જ રાજાએ દૂરથી એક સુંદર મજાના હરણને જોયું રાજાએ તરત જ ધનુષ પર બાણ ચડાવી જે બાણ અતિ તીક્ષ્ણ અને પુષ્ટ હતું ધનુષની પણ છ કાન સુધી ખેંચીને બાણને છોડ્યું બંદૂકમાંથી જેમ ગોળી છૂટે તેમ બાણ સુસલાતા મારતું હરણને વીંધીને આરપાર નીકળી ગયું પણ આ શું એ હરણ રાજાના બાણને લઈને અદ્રશ્ય થઈ ગયું એ હરણના ટપકેલા લોહીના ચિહ્નોના આધારે રાજાએ પીછો કર્યો અને પીછો કરતા કરતા રાજા એક અન્ય વનમાં પ્રવેશી ગયો ભૂખ તરસ સુકાયેલો કંઠ થાકથી એ અર્થ બેભાન જેવો થયો રાજા એક જળાશય પાસે પહોંચી ઘોડા સમેત સ્નાન કર્યું કમળ વગેરેના ગંધથી સુગંધિત શીતળ જળ પીધું ત્યારબાદ બધું વાહન રાજાએ આરામ કરવા માટે ચારે તરફ નજર દોડાવી ત્યાં એની નજર એક વિશાળ વટ વૃક્ષ પડ્યું તે અતિ શીતળ છાયાવાળું અને અને મોટી મોટી વિશાળ ખૂબ જ વિસ્તૃત મોટું રાજા એના પાસે પહોંચતા અર્થ નિંદ્રિત અવસ્થામાં આવી ગયો ત્યારે ત્યાં એ રાજાને ભૂખ અને તરસથી પીડાયેલ વ્યાકુળ ઇન્દ્રિયો અને અસ્તવ્યસ્ત વાળવાળો મેલા ચોળાયેલા કપડાં અતિ ભયાનક ખુબડો ઊંચા અને દુર્બળ એવા પ્રેતને જોયો અતિશય બિહામણા અને ડર ઉપજાવે એવા પ્રેતને જોઈ બફરું વાહન અતિ આશ્ચર્ય પામ્યો એ પ્રેત પણ ઉત્કંઠિત થઈને રાજાની નજીક આવ્યો અને હે ગરુડ પ્રેતે એ સમયે રાજાને કહ્યું હે રાજન આપના દર્શન માત્રથી મેં પ્રેતભાવ છોડ્યો છે અને પરમ ગતિને પામ્યો છું હે મહાબાહો આપના દર્શનથી આજે હું અતિ ધન્ય થયો છું રાજાએ પ્રેતને કહ્યું હે પ્રેત આ કાળો બિલાડા જેવો કલર મોટું ભયાનક બિહામનું અને લોકો જોતા જ ડરી જાય તેવું મુખ અને અતિ ઘોર દેખાવ આવું મોટું અમંગળ પ્રેતત્વ તને કયા કર્મને પરિણામે પ્રાપ્ત થયું છે તું તમને આ પ્રેતત્વ મળવાનું કારણ જણાવ તું કોણ છે અને કેવું દાન કરવાથી તારું આ પ્રેતત્વ દૂર થાય તે મને જલ્દીથી જણાવ પ્રેતે તરત જ જવાબ આપતા કહ્યું હે દયાળુ રાજા હું તમને શરૂઆતથી અંત સુધી તમને સગળું જણાવું છું મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા પર દયા કરવાની તરત જ તૈયાર થઈ જશો સકળી સંપત્તિઓથી ભરપૂર વેદિશ નામનું એક મહાનગર છે જે અનેક પ્રકારના જનપદો તથા રત્નોથી ભરપૂર છે જ્યાં અનેક જાતના લોકો વસે છે તેઓ ધનધાન્યથી અતિ સમૃદ્ધ છે અહીંના મકાનો મહાલયો મહેલો વગેરેની શોભા અતિ ન્યારી છે વળી અનેક ધર્મોમાં ઊંડો રસ લેનારા ધર્માત્મા લોકોનો વસવાટ છે હે રાજન એ નગરમાં દેવનું પૂજન કરતો હું રહેતો હતો હે રાજન હું વૈશ્ય જાતિનો છું મારું નામ સુદેવ છે હવનથી દેવતાઓને અને પિંડ દાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો અનેક પ્રકારના દાન આપીને મેં બ્રાહ્મણોને અતિ સંતુષ્ટ કર્યા હતા આ સિવાય ગરીબ આંધળા પાંગળા વગેરેને અનેક વાર અનાજ આપીને સંતુષ્ટ કર્યા હતા પણ હે રાજન મારું આ સગળું સુકર્મ દેવયોગથી નિષ્ફળ ગયું શાને કારણે નિષ્ફળ ગયું તે હું તમને જણાવું છું મારે સંતાન મિત્ર કે ભાઈ જેવું કોઈ સગા સંબંધી ન હતું જે મારે ઉત્તર્વ દેહાદિક એટલે કે પિંડ દાન ક્રિયા કરે હે રાજન જેનું સોળ માસિક શ્રાદ્ધ થતું નથી એને સેંકડો શ્રાદ્ધ કરવા છતાંય એનું પ્રેતત્વ નાશ પામતું નથી માટે હે દયાનિધિ રાજેન્દ્ર તમે મારા પિંડ દાનની ક્રિયા કરી મારો ઉદ્ધાર કરો કેમ કે રાજા આ જગતમાં તમામ વર્ણનો ભાઈ કહેવાય છે તેથી હે રાજન આપ મને તારવાનો ઉપાય કરીને મોક્ષ અપાવો અગર આપ મારી પાછળ પિંડદાન કરશો તો મારી જરૂર સંગતિ થશે અને પ્રેતીઓનીમાંથી મારો અવશ્ય છુટકારો થશે હું તમને અઢળક ધન સંપત્તિ આપીશ હે બહાદુર રાજા જો આપ મારું પ્રિય કરવા ઈચ્છતા હો તો આપને અવશ્ય એવું કરવું જોઈએ ભૂખ અને તરસના દુઃખના કારણે પ્રેતપણું મારા માટે અતિશય યાતના તથા દુઃખદાયક છે આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો છે અને શીતળ જળ હોવા છતાં પણ હું ભૂખથી પીડિત છું એક સ્વાદિષ્ટ અને અતિ મીઠા ફળોને ખાઈ શકતો નથી કે શીતળ જળનું પાન કરી શકતો નથી હે રાજા પ્રથમ મારો ઉદ્ધાર કરવા માટે તમે નારાયણ બલિ કરો પછી બીજા અન્ય સર્વ કર્મ કરજો આથી ચોક્કસ મારું પ્રેત બનુ નાશ પામશે એમાં કોઈ શંકાને સ્થાન નથી વેદ મંત્રનું પઠન તપદાન તથા તમામ જીવો પર દયા ભાવ

એટલે કે વાસણનું દાન કરવું ત્યારબાદ સૈયા દાન કરીને પ્રેત માટે ઘટનું એટલે કે પાણીથી ભરેલા ઘડાનું દાન કરવું રાજાએ વધારે જાણકારી મેળવવા પૂછ્યું હે પ્રેત પ્રેત ઘટનું દાન કેવી રીતે કરવું એની વિધિ કઈ છે સગાજી ઉપર દયા કરીને પ્રેતની મુક્તિ અભાવવાવાળા વરદાનની સંપૂર્ણ વિધિ મને જણાવ આથી પ્રેતે કહ્યું હે દયાળુ રાજન આપ એક જીત થઈને સાંભળો આવા સુંદર દાનથી પ્રેતપણું સમાપ્ત થઈ જશે અને તેને તરત જ પ્રેતીઓની માંથી મુક્તિ મળી જશે આ પ્રેત ઘટનાનું દાન તમામ અશુભોનો નાશ કરવા વાળો અને સકલ લોકોની દુર્ગતિને ક્ષય આપનારું છે તપાવેલા સોનાનો ઘોડો બનાવી મહાદેવ બ્રહ્મા વિષ્ણુ કેશવ અને લોકપાલો એટલે કે ઇન્દ્ર યમ વરુણ કુબેર વગેરેનું મંત્રો વડે આવાહન કરીને આ ઘડામાં દૂધ અને ઘી ભરીને ભગવદ્ ભક્તિથી બ્રાહ્મણને દાનમાં આપવો આ દાન કરવાથી અન્ય કોઈ બીજા દાન આપવાની જરૂર રહેતી નથી આ ખડાના મધ્યમાં બ્રહ્મા તથા શ્રી હરિ અને અવિનાશી ભોળા શંભુનું આવાહન કરવું અને પૂજા કરવી પૂર્વ વગેરે દિશાઓમાં અને ખડાના કાંઠલામાં ક્રમશઃ લોકપાલોનું પૂજન કરવું હે રાજન ધૂપ દીપ ફળ અને ચંદનથી વિધિપૂર્વક આ સગા દેવનું પૂજન કરીને શ્રીહરિની પ્રાર્થના સ્તુતિ કરીને દૂધ અને ઘી સહિત સોનાના આ ઘડાનું યોગ્ય બ્રાહ્મણને દાન કરવું મહાપાતકોનું નાશ કરનારું આ દાન સઘળા દાનોમાં સર્વશ્રેષ્ઠ છે આથી હે રાજન પ્રેતત્વ દૂર કરવા માટે મનુષ્યોએ આ દાન અવશ્ય કરવું જ જોઈએ શ્રી હરિએ કહ્યું હે ગરુડરાજ આ પ્રેતની સાથે જ્યારે વાતો કરવામાં રાજા તલ્લીન થઈ ગયો હતો ત્યારે જ હાથી ઘોડા રથ વગેરે સાથે રાજાની સેના તેને શોધતી શોધતી આવી પહોંચી આ જોઈને પ્રેતે રાજાને અમૂલ્ય રત્નો આપી નમસ્કાર કરી ત્યાંથી થઈ ગયા ત્યાર પછી રાજા પોતાની સેના સાથે નીકળી પોતાના નગરમાં આવ્યો અને શુભ દિવસ જોઈને પ્રેતે જેમ કહ્યું હતું એ રીતે સઘળું ઘર હે ગરુડ રાજાએ અધર્વ દેહ ક્રિયાઓ પ્રેતને મુક્તિ અપાવવા માટે કરી પછી એના પુણ્ય પ્રભાવથી પ્રેતનો પ્રેતીઓની માંથી તરત જ છુટકારો થયો અને સ્વર્ગમાં ગયો બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધ દાનથી પણ પ્રેતને અતિશય ઉત્તમ ગતિ પ્રાપ્ત થઈ આથી જો પુત્રો દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ તર્પણથી પિતાની સંગતિ થાય તેમાં શી નવાય છે આ પવિત્ર આખ્યાનને જે કોઈ સાંભળશે યા સંભળાવશે એ બંને ભલે પાપી હોય પણ પ્રેત યોનીને પામશે નહીં ઇતિ શ્રી ગરુડ પુરાણે સારો દ્વારે બપરૂ વાહન પ્રેત સંસ્કાર નામનો સાતમો અધ્યાય સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ જય તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણનો અધ્યાય સાતમો ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલ કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય સાતમો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ